નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌપ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બોટાદ. બોટાદમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. બોટાદ પાંચ હજારથી તે છ હજાર ચાલીસ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર છસોથી તે છ હજાર વીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર ત્રણસોથી તે છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. જામનગર ચાર હજાર બસોથી તે છ હજાર ત્રીસ રૂપિયા સુધી. બગસરા ત્રણ હજાર ચારસો વીસથી તે છ હજાર વીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસોથી તે છ હજાર રૂપિયા સુધી. ધોરાજી પાંચ હજાર બસોથી તે પાંચ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી. ભેંસાણ ચાર હજાર બસોથી તે છ હજાર વીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર સાતસોથી તે છ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. થરાદ પાંચ હજારથી તે છ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ભાંભર પાંચ હજારથી તે છ હજાર ચારસો ને અડસઠ રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર છસો વીસથી તે છ હજાર બસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર આઠસો પચાસથી તે છ હજાર રૂપિયા સુધી. ગોંડલ ચાર હજારથી તે છ હજાર બસો રૂપિયા સુધી. અમરેલી બે હજાર છસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજાર પાંચસોથી તે પાંચ હજાર નવસો રૂપિયા સુધી. સમી ચાર હજાર આઠસો એંશીથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર છસોથી તે છ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસોથી તે છ હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. વિજાપુર ચાર હજાર પાંચસો વીસથી તે છ હજાર બસો રૂપિયા સુધી. માંડલ ચાર હજાર છસો ત્રેસઠથી તે છ હજાર પચાસ રૂપિયા સુધી. ભુજ ત્રણ હજાર ચારસો વીસથી તે પાંચ હજાર નવસો રૂપિયા સુધી. રામપર પાંચ હજાર ત્રણસો દસથી તે છ હજાર સો રૂપિયા સુધી. અંજાર પાંચ હજાર છસોથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજાર ત્રણસો વીસથી તે છ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર સિત્તેરથી તે છ હજાર બસો ને દસ રૂપિયા સુધી. ધારી ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર નવસો રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર ત્રણસો એંશીથી તે છ હજાર ચારસો રૂપિયા સુધી. થરા ચાર હજાર પાંચસોથી તે છ હજાર નેવું રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર છસો નેવુંથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. શિહોરી ચાર હજાર પાંચસો એંશીથી તે છ હજાર પચાસ રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.